અત્યારે ભરીને આવી ગયા છે વાડી. જો આ બોલેરો છે ને તો બીજો, જો આ છે ને વાડી છે ખંભાળી આહિર સમાજ. તમને એવું લાગતું હોય ને કે હાર મેં ક્યાં પહેર્યો, પણ હાર નથી, આ જોઈન્ટર છે. અને જો આ કાઢી લીધા સાઉન્ડ બારે, એક, આ બે, આ ત્રણ અને આ ચાર. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધાને મજામાં? જો કે મજામાં જ હશે. તો ભાઈ આજ થઈ ગયો હોય રૂંઢો અને મેં સેટ રૂંઢે રૂંઢે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ મારે છે ને ભાઈ એક ઓર્ડર છે, ખંભાળિયામાં જ છે, આહિર સમાજે નંદા નંદાણીયા પરિવારમાં. ત્યાં આપણે છે ને ડીજે લઈ જવાના અટાણે. જો એટલે રૂમ છે ને પેક છે. હવે એકાદ બે ભાઈબંધ છે ને કોઈને બોલાવી આવું, એટલે પહેલાં લઈને અહીં બહાર કાઢી બહાર કાઢીને પહેલાં અહીં થોડીક વાર ટેસ્ટિંગ કરીને પછી ગાડી હજી આવતા વાર લાગી. જો કે ગાડી ગઈ છે મજૂરમાં હાલે છે ગાડી, એટલે ગાડી મજૂરને ઉતારીને પાછી આવીએ ને તે પછી સાઉન્ડ ભરવાના થાય, તે પછી ભરીને વાં ઉતારવાના થાય, પછી વાં સેટઅપ કરવાના થાય ને પછી અહીંયા વગાડવાના થાય. એટલે પીઠી અને દાંડિયા રાસ છે. અને કાલ જાહે જાન, જાન જાહે લાલપુરની બાજુમાં રિંગ પર, એટલે ત્રણ દાંડિયા રાસ છે ને ભાઈ. એટલે હવે છે ને આપણે કોકને પેલા શું કહેવાય બોલાવી, ઓલા ભાઈ જો કે નવરા જ બેઠા હે, એટલે એને લઈ આવું. પેલા હું ચાવી જ છે, હું ખીચામાં ગોતતો હતો, એને પેલા છે ને લઈ આવું. અને જો અહીંયા નામ લખ્યું હે, તો જો આ કાઢી લીધા સાઉન્ડ બારે, એક, આ બે, આ ત્રણ અને આ ચાર. અને સ્ટેબિલાઇઝર જો અહીંયા પડ્યું છે અને એમ્પ્લીફાયર જો બે બારે રાખ્યા છે. હવે ચાર બે જ બાકી છે અને વાયરિંગ બાકી છે. જો આમાં છે વાયરિંગ છે અને આ ચાર બે જ છે. હવે પેલા મીડને લઈને પેલા બહાર લઈ જાય ને પછી બે જ કાઢ. તો ભાઈ બધા સાઉન્ડ કાઢી લીધા છે બારે. અને જો કેમ ચડી ગયો મોરલો માથે. હવે બીજા સાઉન્ડ કાઢવાના છે, પણ જો ખટારો આવીએ ને તો સાઉન્ડ રાખવાના છે અહીંયા, પણ આ ખટારો આવીએ એટલે નડીએ, એટલે આને અટાણે સાઈડમાં રાખી દીધા છે અને આને અટાણે આ બાજુ રાખી દીધા છે. હવે આ ખટારો જાય ને જો હાલવીને બેઠા, હવે ખટારો જાય ને પછી આ ચારે સાઉન્ડ છે ને ઓલા મોટા સાઉન્ડની માથે રહે અને એ ચારે સાઉન્ડ અહીંયા રહે. હવે અહીંથી મારશું છેડા અંદર, પણ સામાન તો જો બધો કાઢી લીધો છે. આ બે શું કહેવાય એમ્પ્લીફાયર કાઢી લીધા છે અને આ વાયરિંગ કાઢી લીધું છે. આમાં પડ્યા છે સ્ટેબિલાઇઝર. કેમ ચડી ગયો જોયું? કેમ ચડી ગયો? ને જો આ હે ને રાખ્યા હે બહાર કાઢી, ઓલો જલ્દી કાઢે ને ખટારો, ખટારો કાઢે પછી આપણે રાખીએ. સારું તો આવી ગયો ને કામે બે વરી તો આવી ગયો, એટલે બધા ભાગમાં મહેનત આવે ને હરખી હરખી, એટલે જ ને. તો જો ત્રણ બે જ રાખ્યા, એટલે એમાં ભાઈ થાકી ગયા હે. જો આ રીતના ગોઠવા હજી બે અને ચાર મીટ અહીંયા પડી છે. હજી અહીંયા બે જ માથે રાખી અને આવી ગયો. જો હજી અહીંયા જો અહીંયા બેઝ રાખી ખાલી જગ્યા છે એમાં, અને આ મીડું ચારે ચાર છે ને એની માથે ચડાવવાની છે. આ બધા કરી નાખ્યા હે, ટર્ન કર્યા ને ભાઈ, એમાં હાવ પૂરું થઈ ગયું આપણું.
હજી ઓહો, બે જ મૂક્યા. હું ગયો પછી એક તો હું મૂકીને ગયો હતો, એક તો હું મૂકીને ગયો.
એ જો ભાઈ આવું તો ખબર પડે ને.
હા, એક તો હું મૂકીને જ ગયો હતો.
હા
એક તો હમણાં ઉપાડી દે એમને એમને એમ ઉપાડી દે.
હા તો એક તો એકલો તું ઉપર લે, હાલ એકલો તું ઉપર લે.
તમ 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 ચડાવી દેવો એક. હું એકલો ઉપાડ લઉં, તમારે એ બધાને એક એક ઉપાડ લેવાનો. હાલો, હું ઉપાડ લઉં.
હા ભલે, હા
હાલો, નથી ઉપાડ લે ને તું.
હું શરત નથી મારતો.
હાલી હું નીકળો. હજી જો ભાઈ અહીંયા હે ને એક બેજ અહીંયા જ પડ્યો, હાલે હાલ ઉપાડો લાગે. જો એ બેજ અહીંયા રાખ્યો ને એ બેજને હું માથે મૂકવાનો. સારો
એ હો, તું ગીત ગાતો હતો એને શું કરને, વ્લોગ ચાલુ છે, ભૂલી ગયો.
પછી વાત. આ શું કરે?
મદારી નો ખેલ મદારી છે.
આ શું કરે?
તમને એવું લાગતું હોય ને કે હાર મેં ક્યાં પહેર્યો, પણ હાર નથી, આ જોઈન્ટર છે. અને હવે એને હે ને મારવાના. હાલો
ક્યાં?
આ સાઉન્ડમાં
હા, તો બોલે.
ક્યાં? ઈ ક્યાં?
તો આ એક છે ને જોઈન્ટર જો અહીંયા મારું હું ભાઈ, જો આ કલર કલર વાળા વૈધા છે.
હમ હમ
આ કલર કલર વાળા છે ને બે આના મિક્સર ના. હજી એક નીચે બે આવશે ને, હા ત્યાં તો લાગી ગયો. હા યાર, તો જો આ છે ને મિક્સરમાં આ એક અને આ બે પાટીઓ બહુ વળી જાય ભાઈ, એવા કડક છે ને.
બધી બિનમાં મારવાની બેજમાં.
હો બધી બેજમાં પછી નીચે ખબર નહીં હોય. જો આ હે ને ક્રોસ ઓવર છે અને જે છે ને આમાં જ છે. જો આના થકી જ બધું છે. આ હે ને મિડનું છે, આ બેજનું છે, અને એ રીતના આ મિડ આ બેજનું છે. હવે જો આના થકી જ બધું છે. જો આ મિડનું લાગી ગયું.
બરોબર
ચાલો હવે ચાલો એક જ મિનિટ, પેલા એના મારું એટલા વાયરિંગ આવે જો છે.
હા,
હવે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. જો હવે ચાલુ કરવાની જ ખાલી વાર છે. પાવર જ્યાંથી દઈ દઈ મેઇન લાઈનમાંથી, પછી કરીએ ચાલુ, પછી આ ક્રોસઓવર.
પેલા જોઈન્ટ ન કરાવ્યો.
હે તો જો અત્યારે ચાલુ કર્યા છે ગીત અને તારા મોબાઈલમાં વાગે છે, કેમ કે લેપટોપ તમારે લઈ જાઉં ને ભાઈ ત્યાં જ જો હે. હવે વધારે તો ભાઈ અત્યારે ભરીને આવી ગયા છે વાડી. જો આ બોલેરો હે ને તો બીજો જો આ હે ને વાડી છે ખંભાળી આહિર સમાજ, અને આ ભરીને હવે રાખવાના છે. જો બે અહીં રાખવાના છે ને બે વાર રાખવાના છે. ભરીને ભાઈ એટલા ભાઈ બહુ થાકી ગયા ને ચાર મિનિટ ને ચાર બે જ, હવે અહીંયા બે જ વગાડવાના છે, બે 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 જ ને બે મિનિટ વગાડવાના છે. હવે ઉતારવા માંડજો, વાત જોજો માં કોઈ નહીં.